લાગે રે. એના રાજ દરબાર, રાજ દરબાર, કે આજે પ્રધાન વિનંતી સભા સુધી લાગે રે. તેરા જાને બોલાવે પણ તમે આવો રે. તેરા દરબાર, તેરા દરબાર, તેરા જાને બોલાવે પણ તમે આવો રે.
યાત્મા કાટારી તલવાર, યાત્મા કાટારી તલવાર, છેડે રે કાટીરા યાગા દે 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 દે. યાગે રાજાને બોલાવે બધા આવી કરે
આવી જાઓ, આવી જાઓ, પ્રધાનજી આવી જાઓ.
એ વના દરબારી એ દરબારી એ દરબારી એ એ મારા બાપુ રે બોલાવે પ્રધાન આવ્યો, પ્રધાન આવ્યો. ઈ આજે પ્રધાની આવીને એને બાપુને નમે
હા પ્રધાનજી, પ્રધાનજી.
નમન કરે. વને વને રણ રણ.
અરે પ્રધાનજી, અરે પ્રધાનજી, આજકાલ આપણા રાજની અંદર વીરા કેમ ચાલી રહ્યું છે?
હે બાપુજી, આપણા જેવા રાજા હોય અને વળી પછી મારા જેવા પ્રધાન હોય તો આપણી પ્રજાને શાનું દુઃખ હોય?
બરાબર છે વીરા પ્રધાન.
હા બાપુ.
અરે વીરા પ્રધાન, આજે ગઢ પિંગલના ધણીને, આજે રાજા પટિહારને એવું કેમ લાગી રહ્યું છે કે દુશ્મનના ઘરનો કોઈ માણસ આપણા રાજની અંદર મહેમાન ગતિ કરવા માંગે છે વીરા?
શું હે? એવું લાગે હે? તોય તમને શું વાંધો છે? બિસાડા નો આવે કોક મહેમાન ગતિ કરવા?
અરે વીરા પ્રધાન, તો એટલા માટે આપણા રાજની અંદર એવા છોકરી ભેળા કરો કે અંદરનું માણા અંદર, બહારનું માણા બહાર જ હોવું જોઈએ.
શું હે? કેવા કરવું?
આ મળદની રજા વગર ચકલું પણ નો ફરકે હા, રજા વગર ચકલું પણ નો ફરકે હા, રજા વગર ચકલું પણ નો ફરકે હા, રજા વગર ચકલું પણ નો ફરકે હા.
કોક તો કોક તો સિંહાસન તો દિયો બાપુને. નો ફરકે ચકી કે ચકો બેહી જાવ અહીંયા ઉપર રાખીને પથ્થર ઉભા રહ્યો. તમારું સિંહાસન ગોતતા હું ક્યાંકથી. તમે ઉપાધિ નો કરતા, હું હોય એટલે તમારે ઉપાધિ નહીં કરવાની. આ ગોતી આવ્યો, બેહી જાવ અહીંયા.
હે બાપુ, આ તો તમે જાજુ ઠેકા નહીં હે? આજ કાંઈક મને નવું જોવા મળ્યું. હા, ભાંગડો કર્યો બાપુ, ભાંગડો કર્યો બાપુ. બાપુ મને શીખડાવતા હોય કોક દી? ન શીખવું, ન શીખવું. ફોનમાં કાયમ પૂછતી પેલું પૂછતી પેલું.
એ બાપુ ખાધું કે નહીં?
જાંબુ ખાઈ ગયા હેટા કેટલા, જાંબુ ખાઈ ગયા હેટા કેટલા, એટલે આવું જાંબુ ખાઈ ગયા હેટા કેટલા. બાપુ તને મારા ઉપર ભરોસો નહીં કે, ભરોસો નહીં કે. બાપુજી લમગોળ.
અચ્છા.
બાપુજી લમગોળ, બાપુજી લમગોળ, બાપુજી લમગોળ. બાપુ તમને મારતા નથી આવડતું? આમ હું છોકરી કોઈને કર્યું કોઈને કર્યું? તમારા કરતા છોકરી હારું, મારે કરતા છોકરી. આહા આહા આહા. આવી ગયું, આવી ગયું. બાપુ આ જબો ફાટી ગયો, હાલો આનું કરો. આ જબો ફાટી ગયો, જોઈ લ્યો લાઈવમાં બતાડો. આ જબો ફાડી નાખ્યો બાપુએ. જીવ ગામ બાપુ તમારું જબો ફાટી ગયો, એનું કઈ કરો. એ હા, રાજના રમકડા. એ હા મારું હલક ઘણી ramamandal, મારું હલક ઘણી ramamandal. એ હા મારું મોમાઈ સાઉડા, એ હા મારું મોમાઈ સાઉડા, વિયરી દામ, મારું મોમાઈ સાઉડા, વિયરી દામ, વિયરી દામ, વિયરી દામ. એ બુરી, એ બુરી, એ બુરી. આને એન્ટ્રી જોઈએ, વગાડો. ફૂલડા બુલડા દિયો.
ફૂલડા બુલડા દિયો. એ બુરી, એ બુરી,
હાલો, છે કોઈ રજવાડામાં?
આય રહ્યો તારો જીજાજી.
એ
એ શું રાયડું નાખે?
હેનો અમારો જીજાજી તું
એકાદી તમારી બે અડો માં
કા
અડવાનું.
કેમ?
એકાદી તમારી બેન દિયો તમારો જીજાજી નો થાવ. એવું હે ફઈને લાવ્યા હો.
એ તને એક અમારે બેન દેવી નથી ને તારું ઘર હે ને હર્યું ભર્યું થાવાય નથી દેવું.
આ રાજી નથી ઓકે, આ લોકો આપણા સામે રાજી નથી. ઈ નહીં, આટલી બધી તૈયાર થઈને ક્યાં ગયું તું?
તો એ તને કઈ ખબર નથી?
એટલે મને ખબર હોય થોડું પૂછું.
તે હું વિચાર કરું આ બાજુના બેનો, આ બાજુના ભાઈઓ, આ બાજુના છોકરાઓ બધા તૈયાર થઈને જમવા આવ્યા હતા, તું એક જ જમવા નહોતો આવ્યો, તે ક્યાં ગયો તો?
બધાય તૈયાર થઈને બેઠા હે, મને ખબર જ નથી શું હતું તો જમવા આવું.
એ હગાઈ હતી એ માર બેન રંભાની.
લે કેની હગાઈ હતી? લે હાલ એની હગાઈ થઈ ગઈ.
તે હગાઈ થઈ જાય ને હગાઈ થોડી તાર વાટે ઊભી રે.
મારે તો કઈ વિચાર નહીં કરવાનો ને,
તે નકર તારે હું વિચાર હતો?
અહીંયા વાંઢે વિચાર ન હોય.
તાર જેવા તાય કેટલાય બેઠા છે, એટલે એટલે માર બેન દઈ દેવાની.
આની બેન તો હીરા માણે ગઈ છે ને, હે તો મને કાંઈ જમવા ન બોલાયો?
તો એ કાલ બપોરે તાર ઘર જમવા નોતરું દેવા આવી હતી, તું ઘરે નહોતો, તાર બા હતા, તાર બા ને કીધું મેં તો ઓલા મેન્ટલ ને જમવા મોકલજો.
પણ માર બા ઓછું સાંભળે અને બપોરના ટાઈમે ન અવાય.
તો
બપોરનો પાડો ધમારવા ગયો હોય અને હાઈરે આજ તો બાપુનો સોયણો ધમારવા ગયો તો.
હા તો તું હાજર ન એ તું હાજર ન હોય તો શું કરું?
બાપુ વધારે જાંબુ ખાઈ ગયા, સોયણો થઈ ગયો પીળો બાપુનો. આ બાપુ પણ ઓછું ખાતા હોય તો સોયણો પીળો થઈ ગયો, પાછા મારી પર મારી પર ખાય ઉતારે. ઓકે, પોયણો બાપુનો જ પીળો થઈ ગયો, આપણી પર દાઈશ ઉતારે.
સારું હવે.
એલા એ એ આ શેનો અવાજ આવે છે?
શું ફટાકડા ફૂટતા હતા રાજમાં. રાજ હોય તો અવાજ નો આવે.
તે ફટાકડા હજી હતા તો એ પાણી ભરવા
ઈ નહીં, અહીંયા શું પધાર્યું બધું? અત્યારે તમારી પાસે ટાઈમ છે પાણી ભરવાનો?
તમારા બાપુજી બહુ કડક, બહુ કડક છે.
હે, એટલું બધું કડક નથી બાપુ.
એ
આમ પોચા હાથે ડોળે બાપુ બહુ નરમ. કા બાપુ? આમ જો કેવા દાંત કાઢે મારા બાપુ.
તો
એમ એટલા બધા કઈ કડક નહીં. બાપુ ફાવે તમારે? હા બાપુ, બાપુ નો એકાદો ઘુમરો લ્યો ને આ લોકો કોઈને આમ. હે, અત્યારે તમારી પાસે ટાઈમ છે પાણી ભરવાનો?
હા, એ અમે આવા રોજ આવા ટાઈમે પાણી ભરવા આવી.
કઈક ટાઢા પોરે હવાય
તો આથી વળી કેવો ટાઢો પર હોય તો
પણ એમ નથી કેતો. અત્યારે મારા બાપુ ભર નીંદરમાં સુતા હોય.
એ બાપુ હુતા હોય તો અમે ક્યાં ન્યા દેકારો કરી છે? અમે તો ધીમે ધીમે પાણી ભરીને વહી જાય છે.
ઓલી વખતે કેવો કિસડું કિસડું ફળા ફળી કરતા હતા.
એ એ કિસલું કિસલું અવાજ છે ને, ઓલી ડંકી છે ને એમાં આવે છે.
ડંકીમાં અવાજ આવે છે.
તો પરમ દી જો અમાર બેન પાણી ભરવા આવી હતી, ડંકી ધમી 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 જો આને હાથ હોજી ગયા આખા.
લે આ લે, ડંકી ધીમી હતી ને.
તો
હા, મહારાજાને કયો નવી નકવી દી.
બાપુને કહું, બાપુ ઓઇલ બોઇલ છે રાજમાં?
હા
ઓઇલ કરવું જોઈએ એવું ડંકી નહીં હાલે આઈ. બાપુ ઓઇલ હાલો હું દઈ દઉં, તમે ઉપાધિ શું કરો? ઓઇલ બોઇલ આપણા રાજમાં ઘણું છે, કાંઈ વાંધો નહીં.
હા,
ધીમે ધીમે પાણી ભરી લ્યો.
અને આમ જો આજ માર બેન ની એ માર બેન ની હગાઈ હતી ને, એટલે પાણી ભરતા ભરતા અમે ત્રણે બેનો આયા, નાનો એવો રાસ રમવાનું છે અને મજાના લોકગીત ગાવાનું છે.
હા, હવે શું બાકી છે? હા હા, એક કામ કરો ને, ટીટોડો રમી મને બહુ ફાવે. ટાટા ટા ટાટા એ વગાડું તો શું
પણ ટીટોડો આમ જો, એ ટીટોડો તને આવડે? ટીટોડો તો અમારે રમવું, પણ ટીટોડાના ગીત નો આવડે અમને.
નહીં આવડે તો મારે રમવું છે.
તો
મારા બાપુને પૂછતો હું પેલા.
પૂછતો હોય ચા.
નો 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 હાવ શું બોલે બાપુ, બોલે બોલે બાપુ, બોલે.
બોલો પ્રધાન.
હે બાપુજી, મોકો મળ્યો છે, તમે કીધું બે ઘુમરા મારી લો. ચોખ્ખી ના પાડી દેવાય નહીં મેળ આવે એમ. અડી એક કામ આમ કેમ મને તો કેમ પૂછવું?
ઈ નહીં મેળ આવે તારે. એ બાપુને વાલ ભર્યું અને પ્રેમ ભર્યું પૂછવાનું.
આને પ્રેમ કરું તો હું કેવો લાગુ? અગેશ અહીંયા ધ્યાન દે ને, આને પ્રેમ કરું તો હું કેવો લાગુ? હે, પ્રેમથી પૂછું. બબીતા જેઠાલાલને પૂછે એમ. આ તલવાર બલવાર મેં કીધી એમાં નો હાલે બબીતાને.
એ બાપુ રમવા દે. એ તને કહું, એ દીકા તને કહું છું રમવા દે ને દીકા, તને કહું છું રમવા દે ને દીકા, તને કહું છું. મારે નહીં મેળાવે, તમે તમારું ચાલુ કરો. અલ્યો ભૂંગરા ભૂંગરા બધું.
હાલો હાલો check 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 check.
હે પાટણની બની હરી તું છે મારી બેન જોગણી, જોગણી. કરવાની હરી તું છે મારી બેન જો જો. આવા કિયા રે નાગર કિયા રાજવી રાજવી.
પરદેશ બગડા તમે તમારા વીર જોવા.
હા બેન બા, હા બેન બા.
પરદેશ બગડા તમે તમારા વીર જોવા.
એ હા વીરા,
એરા પાણી પીવરાવી ભુવન કાતરે કાતરે. એ નગરી પિંગલ ગઢ દેખાય જોવા.
એ હા બેન બા, એ હા બેન બા.
સામે નગરી પિંગલ ગઢ દેખાય જો ભાઈ. એવા રાજ રે કરે છે પટિયાર રાજ, ભાઈ રાજ રે કરે છે પટિયાર રાજ, વીરા રાજ રે કરે છે પટિયાર.
એ મારા વીર, એ મારા વીર.
હો
આવી સામેની નગરી આજે પિંગલગઢ દેખાય છે વીરા.
પિંગલગઢ છે
અને પટિયાર બાપુ રાજ કરી છે મારા વીર.
તો તો ઊંધા ભરાઈ ગયા.
કેમ?
અમારા દિશા જ નહોતી પકડવાની, ખોટી પકડી છે.
તે પણ આ હું વાંધો, સરસ મજાનું રજવાડું છે, રજવાડું જવા જેવું છે ને અમારા રજવાડામાં મોટા પાયે ઉત્સવ હતો.
એવું છે, કાંઈ વાંધો નહીં, હાલો.
તો સારું તે કાંઈ પણ કામ લઈને આવ્યા હોય તો સંભાળીને જાજો. અમારા બાપુ એક ડોબરમેન કૂતરો લેવા છે, કૂતરાનું ધ્યાન રાખજો. કૂતરાએ વેક્સિન લીધી ને પછી બહુ કડવા ધોળા ગમે ને પીંડીએ ચોટી જાય છે હો.
એવું છે, જય શ્રી કૃષ્ણ.
હા લ્યો તઈ, જય શ્રી કૃષ્ણ.
હેલો, રાજમાં કોઈ હાજર છે?
આય રિયો રાંદલ મને દીધેલો.
તમે અહીંયા કોણ છો ભાઈ?
હે તને કોણ લાગુ?
તમે આમાં તો કઈ ખબર નથી પડતી કોણ છો, કઈ નક્કી નથી થતું.
રાજનો પ્રધાનજી જેવું, પ્રધાનજી.
પ્રધાનજી છો એમ?
હા હા
તો
એ તોન બોન આ બધું અહીંયા શું કરે?
હે?
અને તું કોણ છો ઈ તો કે. અહીંયા આટલું બધું આવીને મને પૂછવા માંડ્યો, પોલીસ વાળો લાગે?
પોલીસ વાળો નથી.
તો આ બધું તારે શું કરવું છે? બાપુને દઈ દઉં.
અમે દાદા સહી દાદા.
એ દાદા તારા ઘરનો ન કરે, એક ઠીકા ભેગો હા બારો કાઢ નાખીશ તારો.
તું કિયા દાદા સમજે?
ગીરીવાળા.
એલા ઈ દાદા નથી.
તો વળી તમે ક્યાં દાદા છો?
અમે ગોર બાપા છે.
ઓ my God, ગોરાણી માના.
હા,
હા, તો દાદા ગોરાણી માં છે ને કા?
કા નો હોય?
મને થોડી ખબર કોરોનામાં નાહી ગયા હોય.
ના ના છે છે છે.
છે છે. તો દાદા છોકરા છે ને કા?
છોકરા હોય નહીં.
લાવો દાદા નંબર ગોરાણી માના.
નંબર બાપુ પાસે લઈ લે.
બાપુ નંબર હે ન જોતા એ તારા નંબર
કા લેને ન જોતા?
ન જોતા.
તો આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે કરો વાત.
દાદા આમાં શું લાવ્યો? આમાં આમાં આમાં
એમાં શ્રીફળ છે.
માનતા નું હોય. હાલો હું તમને કેવું કેમ વધારવાનું બાપુનું. હાલો એ ભાઈ ઉભા તો રહ્યો, કહું છું.
એલા એ માનતા
નારિયેળ ફોડો પગમાં ને મીઠી ધારે એને સીધું નારિયેળનું પાણી એને મોઢામાં કરો. પાણી ની કા બાપુ તમને મીઠું પાણી બહુ ભાવે? હા સમજી ગયો બાપુ, મરી ગયેલાની માનતા હોય, જીવતાની થોડી હોય. કા બાપુ? મને
શું કહું?
હલો હલો આમ કેમ થાય હે?
હાલો,
કવરેજ નથી પકડતો, કવરેજ નેટ ચોટે નેટ.
શું શું કહું છું?
હા
એલા આ શ્રીફળ વધેરવાનું નથી, આ ઝીલાવાનું આવે.
તો આ વળી શેનું છે? હે
હા, આનાથી પચાસ ટકા કાચું ને પચાસ ટકા પાકું કહેવાય.
ઈ વળી કેવું હોય છે? ઓગેશ પચાસ ટકા પાકું પચાસ ટકા હે આયા વાંઠે જ હગાઈની ખબર હોય.
એ હગાઈમાં સમજેશ તું? હા, એવું છે.
હા એટલે હગાઈમાં નારિયેળ લઈ આવે.
કાંઈ વાત આવે જ ને.
લે આ લે, મારે તો કોઈ દી આવ્યું જ નહીં.
આને શ્રીફળ કહેવાય, એટલે જ તમને ખબર નથી,
તમારે આવી ગયું કા દાદા? એટલે તમને ખબર હોય.
અનુભવ નહીં તમને.
હા સાચી વાત. કોક દી અનુભવ કરાવો તો ખબર પડે.
તો આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે કરો વાત હવે.
હે એમાં તો એવું હોય દાદા, હમણાં હું નવો મુકાણો, મને કઈ ખબર નથી.
હા, તમે અહીંયા નવા છો?
પણ એમાં થયું એવું, હું એમ તો થોડોક જૂનો હો, પણ ડેલી એ પગ મેકું તાજ બાપ પડી જાય છે.
કેવું? હા,
કોક દી અંદર ગયો હોય ખબર પડે ને કોણ રાજા રાજ કરે ને કોણ કયું નગર છે.
કાંઈ વાંધો નહીં, તમે તારા બાપુને પૂછતા હો જાઓ.
બાપુ ભરતનગરમાં હુતા હોય,
તો એ જાગશે કેમ?
મારે એનું હાલેડું ગાવું પડશે.
તો ગાઓ.
આ કવિ જાઓ. હાલો. હે આમ ઊઠો આમ મરણીને બાપુને જગાડવા હે બાપુજી કહું તમને કેરે આવ્યું જોઈ જોઈ હોલ લે બાપુ, હોલ લે બાપુ, હોલ લે.
બોલો પ્રધાનજી, બોલો.
એમાં તમારે હરખું થવું પડે. બોલો પ્રધાનજી, બોલો. ઊભા ઊભા કહી દીધું હોત તો અહીંયા હરખું થવાની શું જરૂર હોય છે? આમ થી આમ. બોલો પ્રધાનજી, બોલો. ઈ ક્યાં તમારે કરવાની જરૂર છે? સમજી ગયો, રાજા છો એટલે કેમ ને? હા, વાહ બાપુ, આ દાઢી બાઢી ક્યાં સેટિંગ કરાવી? ક્યાં વાળંદા ઘર જાવો? હા હા, અડી ગયા હો આ વખતે તો. હે બાપુજી, હે બાપુજી.
બોલો પ્રધાનજી.
આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે? આ તો હા.
અરે પ્રધાનજી, પિંગલગઢ નગરી હોય, રાજા પઢિયારે રાજ કરતા હોય પ્રધાનજી.
હા બાપુ, આ તો ખબર નથી એટલે પૂછવા આવ્યો તો, નકર કોઈ ડેલી અંદર આવ્યો.